સાહેબ, તમારી લકી ડ્રોમાં બ્રેઝા ગાડી લાગી છે, તો અમે આની ચાવી દેવા આયા છો. હા, તો લાવો. શું થયું? કોઈ નહીં, એટલે મને સપનું આવ્યું અને સપનામાં મારે છે ને ગાડી લાગી લકી ડ્રોમાં. હવે ટણપા, એમ સપનામાં ગાડીએ ના જીતાય, એના માટે તારે લકી ડ્રોની ટિકિટ લેવી પડે. ટિકિટ મળશે ચો ઈ કે ગયો ઘા. એટલે આ સરદારપુરામાં મસ્ત મજાનો લકી ડ્રો થવા જઈ રહ્યો છે, જેમાં પહેલા નંબરમાં બ્રેઝા ગાડી, 2 થી 3 નંબરમાં ટ્રેક્ટર આલ્યા છે અને બાઇક છે ને બીજી ઘણી બધી વસ્તુ, જેમ કે 300 ઇનામો રાખ્યો છે. અને આમાં ખાલી એક જ વાર 399 ભરવાના રહેશે. અને ડ્રો ખુલવાની તારીખ છે 30/9/2024 અને લાઈવ પ્રસારણ કરવામાં આવશે direct YouTube channel Raj studio Divdar ઉપર. એટલે કોઈ ફ્રોડિંગ થવાનું ટેન્શન જ નહીં. અને તું નેસે આપેલા નંબર ઉપર ડાયરેક્ટ ફોન કરી અને તારી કૂપન નોંધાઈ શકે છે. ઈ તો ઠીક છે, પણ તે લીધી? અલ્યા, મેં લઈ લીધી છે કૂપન, જુઓ તમે જુઓ. એના બાપને મજે મજો છે. હાલ બુક કરાવું. આ તો ફોન કરીને નોંધાવે હેરો, તમે નોંધાઈ લેજો, શું ખબર કિસ્મત ચમકી જાય અને ફોર વ્હીલર ગાડી આવી જાય.